પાલ ગૌરવ પથ રોડ ખાતે આવેલ ઓર્ચિડ એલિટ અપાર્ટમેન્ટમાં ગણેશ ઉત્સવની ઉજવણીમાં ફૂડ ફેરનું તથા ગણેશજીને 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા. દરેક દિવસ બાળકો માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ રહેવાસીઓ દ્વારા યોજવામાં આવતી હતી.
આ અમારી ઓર્ચિડ ઇલાઇટ સોસાયટી છે. આ પાલનપુર વિસ્તારમાં ગૌરવપથ માતે આવવાની ને ગયા 4 વર્ષ થકી અમે અહીં કરી આ ગણેશ ઉત્સવ ને બધા જે બી સેલિબ્રેશન છે એ મનાવવામાં આવે છે. સૌથી મોટી વાત છે કે આણામાં પર્ટિક્યુલર કોઈ એક બે માણસની, બધા 92 ફ્લેટ હોલ્ડર અમારા છે ને એનું સંપૂર્ણ યોગદાન છે. આ જે ગણેશ ઉત્સવનો જે કાર્યક્રમ અમે કરી રહ્યા છે, તો પહેલા દિવસ થકી, જ્યાર થકી અમે ગણપતિનું અહીં આગમન થયું ત્યાર થકી હમણાં તક કન્ટિન્યુઅસ ડેલી કંઈ ને કંઈ, કંઈ ને કંઈ પ્રોગ્રામ ચાલે જ છે. કે પહેલે દિવસ છોકરાઓને ડાન્સ કાર્યક્રમ થયું, લીંબુ ચમચીનો કાર્યક્રમ થયું. નેક્સ્ટ દિવસ બધા સોસાયટીમાં છોકરાઓ મોટા નાના મોટા બધા સબ અહીં નીચે પાંડાલમાં બેસીને ને ડ્રોઈંગ કોમ્પિટિશન કરાવેલું. એને બાદ ગરબાનું થયું, ટેલેન્ટ શો થયું, મહાઆરતીનું આયોજન થયું. આજના દિવસ અમારે અહીંયા કરી આ ફન ફેરનું આયોજન છે. ફન ફેરમાં એવું છે, 14થી 15 અમારે ફન ફેરનું સ્ટોલ લાગેલી છે. એ બધી જે સ્ટોલ છે એનામાં બજારથી કંઈ જ નહીં, પોતે આપણે આપણે ઘરે બનાવેલી ને પછી અહીં કરી સોસાયટી માટે આ સ્ટોલનું આયોજન કરેલું છે. ને આજે સત્યનારાયણની કથા છે, 56 ભોગનું બી આયોજન છે. પછી વિસર્જનને દિવસ અમારે 1008 ગણપતિ અથર્વશીર્ષના મોદક આહુતિનો હવન બી કરવાનો આવે છે. એને બાદ અમે વિસર્જન અમારા સોસાયટીમાં કાઢીને બધાને એક સાથે લઈને, અમારું મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે બધા 92 ફ્લેટ હોલ્ડર જેટલા છે એ એક પરિવાર છે. અને અમે સબને એ સંદેશ આપીએ કે જેમ અમારા 92 ફ્લેટ હોલ્ડર છે એક પરિવાર છે, એવું આખું સુરત ને આખું ગુજરાત એક પરિવાર રહે છે. અમારી યુનિટી બનશે ઓર ગણપતિ બાપ્પાની કૃપા થશે તો અમારો પ્રદેશ, અમારું ગામ, બધા જનું ઉજ્જવલ ભવિષ્ય થાય ને સબને સુખ શાંતિ મળે.